ઈશ્વરે સરસ મજાનો આપણને અમૂલ્ય મનુષ્ય જીવન આપ્યો છે, તો તેના ઘડતર માટે જે ઉપયોગી છે તેવી સામાન્ય વાત આપણે રચના સાંભળશું. વજન વગરની વાત નકામી અને ભજન વગરની રાત નકામી, સંગઠન વગરની નાત નકામી અને માનવતા વગરની જાત નકામી, કહ્યું ન માને એ નાળ નકામી અને બેસી જાય તેવી ઘોડી નકામી, બ્રેક વગરની કાર નકામી અને પૂંજી સાવ અધૂરી નકામી, સમજણ સાવ થોડી નકામી અને ભણતર વગરનું જીવન નકામું, સ્વાદ વગરનું જમણ નકામું અને સુગંધ વગરનું ફૂલ નકામું, સુધારે નહીં તેવો માર નકામો અને બોલ્યો ફરે એ બંદો નકામો, કંઈ ઉપાડે નહીં તે કાંધો નકામો અને છોલે નહીં તે રંધો નકામો, અરે ખરાબ સમયમાં જે કામ ના આવે તે મિત્ર નકામો.